તો અમે આવી ગયા છે હોસ્પિટલમાં. આજે મમ્મીને એડમિટ કરે પાંચ દિવસ થઈ ગયા છે અને મમ્મીને હવે સારું છે, હે ને? હવે સારું થઈ ગયું છે. તો આજના દિવસમાં રજા આપી દેશે બે વાગ્યા સુધીમાં, પછી અમે જઈશું ઘરે. ફ્રાન્સી, તારો ફોન બતાવી દે, ફોન બતાવી. ફ્રાન્સીનો ફોન છે, અમે શ્રીનાથજીથી લાવ્યા હતા, હે ને? હાઈ કર દો. ફ્રાન્સીની થઈ ગઈ દોસ્તી નર્સ સાથે. અમે આવી ગયા છે મનોજ ફુવાના ઘરે.
પંચુ, ઓ પંચુ, પંચુ.
આજે છે પૂજા ભાભીના મમ્મીના ઘરે કુંવરકા જમાડવાના છે, એટલે આ કુંવરકાઓ છે અને અમારા કુંવરો પણ જમશે.
બધું.
વીરને ખોટું લાગ્યું છે ભાઈ. હનુમાનજી જેવી લિપસ્ટિક કરી છે એવું એના મામા કે છે.
મેડમ, લાવો પગ.
બેટી પુષ્પા, ઓ બેટી પુષ્પા,
જો કેટલી છે, પગ નહીં આપતી.
જે માં કે ને જે
જય
જય
માં.
જય કર દો.
માતાજી. અલી આંખો કર.
પુષ્પા.
હા
પહેલી વાર મારી પ્રાંશી કુંવારકા થાય છે આજે.
પેલું એકવાર બોલી દો, સોમ કુમાર कहाँ जा रही हो अपने गधे पे बैठ के?
હા, પહેલી વાર. આ કુંવરકા સાથે અમારા કુંવરો પણ બેસી ગયા છે. તો ગાઈસ, નિશાની દવા આવી ગઈ છે હમણાં. હવે અરાઉન્ડ વાગ્યા છે, ઓકે, બે વાગ્યા છે. હવે નિશાને આપી દેશે રજા. ગોળીઓ બહુ બધી આપી છે, પણ નિશાને ગરવાની ગમતી નહીં, પણ ગરવી તો પડશે જ કાયદેસર, તો જ સારું થશે. એટલે હવે રજા આપે અને નિશા પાંચ દિવસથી નહીં નથી, હવે ઘરે જઈને નાશે. કારી કેવું ઘરે જવાની ખુશી છે? હે, થાકી ગઈ છે? તો અમારે ફાઇનલ બોટલ કાઢવા માટે આવી ગયા છે રોશનીબેન.
આઈ આઈ
ફ્રાન્સી જાય છે ગાર્ડનમાં, કમાટી બાગ.
આઈ આઈ કે કમાટી બાગ જાય છે કિટ્ટુ.
મેં આવ્યા છે ગાર્ડનમાં. હજી ભાવિકાને આવી રહ્યા છે, ભાવિકાને યશ કુમાર આધ્યા આવી રહ્યા છે. તો ભાવિકાબેન અને અમારી આધ્યા કુમારી આવી ગયા છે.
આઈ અત્યા
પ્રાંસી પ્રાંસીની આતુરતા વધી ગઈ છે. જો, કમ્પ્લીટ ટાઈમ પર આધ્યા આવી અને ટ્રેન આવી. દીદી અને પ્રાંસી દીદી.
The urban scale, where truths are spoken and tales unveiled. Boom bap echoes through the alleys at night. Soulful samples lift the darkness to light. Deep kicks pounds like a heartbeat fight. These gritty vibes keep my story in sight.
અમે અમૂલ પાર્લરમાંથી લીધું છે રાસબરી અને ચોકોબાર.
એના પોપડી બસે.
કેવી લાગી રાસબરી?
મસ્ત.
ફર્સ્ટ ટાઈમ ખાવ છો તમે?
હા. યસકુ, મારા પાછળથી બચકું ભરાવવાનું ચોકોબાર છે. મેંગો ડાલીની કોપી છે.
હાઈ કર દે, હાઈ. હવે બીજું ના લેવાય. હા, છે નાનો નાનો ભયો છે. મસ્ત લાગે છે. આ ભયાનું નામ છે ને અન્મય છે. હેલો, અન્મય છે હને, અને તમે છો આધ્યા. આહ આહ, પકડો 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 પકડો. હવે અમે જઈશું ઘરે. ટાટા ટાટા કહી દે, તાતા કહી દે, દાદા કહી દે દીદીને, તાતા કહી દે. પાછા ગોરો છે.
See you, tata, bye bye.